હા, બોલો બોલો.
વાયડી બે દાડો તો બરાબર નહીં.
ઠંડી તો ઠંડી પણ હે તાણે ગૌવાઈ થઈ કે યાર, બે દાડાથી મારે તબિયત બગડી છે.
ઓહો, એ મોટા મેં પેલું થઈ ગયું તમને નહીં, લાઉડ સ્પીકર જતું રહ્યું.
હા.
અને છેલજી, પેલો શનિ ગ્રહ છૂટો પડી ગયો તો એનો મળ્યો?
એ ના મળે બગાતા.
પેલો રહ્યો યાર, જો કે તો એ પેલું રહ્યું.
એ તો શુક્ર છે.
ઈ ગુણ જોવા જતું શુક્ર શનિ.
એ તો ના મળે તો રિહન જતો રે.
રિહન જતો રે.
રિહન જતો રે.
હા, પતી ગયું.
હું ગોળો
અત્યારે શું જીવ હતા રાતનું?
એ લાલા, આપણે પેલી બે વી વાયર થઈ છે ને, હેડો ઓટો મારતા આવીએ સાપડા. ને હેડો અમે છેલ્લે આવીએ તો
હા, કશો વાંધો નહીં.
એ કુવો જો.
ઓહો, હાલ આવીએ તમે તાપો.
મકઈ જોતા આવજો મારે.
એટલે મકાઈ માં અત્યારે હું હે?
ભૂંડા આવું છે.
નોન ચાક ગોમડી તું પહોંચાડું રૂડોળે લલાટાણા મૈયણનો, રૂડોળે લલાટાણા મૈયણ. આવું છે.
એલિયન.
એલિયન, આ તો પેલા પિક્ચર જેવું છે ને, પેલા પિક્ચરમાં આવ્યું હતું એ રહ્યું. એલિયન, એલિયન. અલ્યા, એ લાલા, એ લાલા, ઈના જતો, એ લાલા, ઈના જતો. આ તો યાર જાદુ કરી નાખશે ને તો અધળાય કરી નાખે આપણે. બેણાય કરી નાખે ને બોબડાય કરી નાખે. પેલા બોબા જેવા થઈ જઈએ આપણે.
શું વાત કરો છો?
ઈ રસ્તા નહીં જવું, હેડો ઓમ જતા રહી, હેડો ઓમ.
પણ એ તો એમ જતું રહ્યું ને.
અરે ઈ નજીક ના જવાય લાલા.
એવું?
અહીં, અહીં, અહીં.
કોક બોલે છે.
અરે લાલા, આ એલિયન જ છે લાલા. અવકાશમાંથી ઉતરી છે, અવકાશમાંથી લાલા એડી ઉતરી છે.
શોકણ અવકાશ શોકણ છે?
ઉપર.
ઉપર.
ઈ તો હું જોયું છે. પછી હેડ જતી હેડ. અલ્યા છેલજી, અલ્યા નાથજી, એ છેલજી.
એ.
અરે બે તો ઠીક છે, પણ એ તો અમે જાદુ જોઈને આયા. પેલું પિક્ચરમાં નતું પેલું એલિયન, એ હું હતું.
જાદુગર આઈ છે.
જાદુગર નહીં યાર, એલિયન.
ઇલિયન આ પેલું અધરથી ઉતરે.
હા, ઈ પેલા પિક્ચરમાં નહીં ઉતરતું.
અરે.
અલ્યા લાલા, આ તો
સાચી હશે આવડું.
મોટા કોન વાળું.
કોણ એમ અને આવડું જ છે. કોણ એમ મોટા હતા.
ચોકન હેડ્યું.
નેણિયા મોટા. તમે આગળ.
એ હું નહીં આવતો.
અલ્યા, હું તો બી
આ તો ડોહીથી બીવાય છે અને ભૂતાવાળાથી બીવાય.
ને હે બોબા ને હે ડો કમણા મેં બધા છીએ ને હે ડો.
એ પાછું જાદુ કરે, ખબર છે કે? ના, આ બુબલું છે કે ઓન પેલા મોકલી લે, કઈ કઈ બોલતો થઈ જાય તો.
હમ મોકલ લે.
એ તારે બોલતું નહીં થવું છે.
આ બીવાય છે, હેડો. કેટલા શું ચાલશે?
હું જઉં પેલું બાબા, હું જઉં પેલું.
નહીં જવું ઈ લાલા, નહીં જવું. ઈ પેલું ડી જો જો પેલું ડી જો, જોઈ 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 ના જી જોઈ ઈ બોબા જોઈ જોઈ.
પેલું એને પકડી પાડી, પકડી પાડી.
એ શું બોલતા એ બોલતા ના બોલતા. હેલો હેડો હેડો, પેલું આયુ જાદુ, હેડો.
જલ્દી ઉભા રહો, પણ એ તો હોય તો કાપવા તો ના જવાય પાછું, એ તો હોય જાય પાછું.
ના જવા તો હોય જા હે.
નહીં, દેવતા પાણી ના આવે.
અને તો તું લાલા બંધ થઈ જાય તને તારી બુદ્ધિ ઓછી ને તું બોલ બોલ કરે છે તાર.
પણ શું ખબર
પણ ભૂત નહીં આવતું, દેવતા વહેલા ના આવે એ ભૂત.
અરે ભૂત નતું લે, તને શું કીધું મેં? અવકાશમાંથી હું તૂટી છે તાણ
એવું છે.
શું કરવું છે?
શું કરશું અત્યારે?
આપણે ફોન કરી દેવો પોલીસ સ્ટેશન આવે તો.
પોલીસ સ્ટેશન ફોન કરો, આઈને લઈ જાય.
એટલે કાલે કોક થાય તો આપણા માથા પડે પાછું કે જોયું તું ને કોઈને કીધું ના એમ.
તો તાણા ના. હા, ફોન કરો પોલીસ સ્ટેશન સાહેબ.
એમ લાગે તો સાહેબ કે ખાવા બેસેલા.
ટાઈમ થઈ ગયો.
હલો, હા, નમસ્તે સાહેબ.
પેલા તો કે ખાવાનું પડી મેલજો, વાત કરો પેલા કી હણકી.
હા, ચાલુ રાખજો, લેજો, તમે કહી દેજો, મારો અવાજ નહીં નીકળતો.
હલો સાહેબ, અટ્ટાણે ને અટ્ટાણે આવવું પડે ગામમાં. ઓહો, ના ના, દારૂડિયાનો કેસ નહીં, પણ એક ગામમાં જાદુ આવી ગયું છે ને, પેલું એલિયન એલિયન કી ને એડિયું આવ્યું છે. ઓહો હા ભાઈ, અમે જૂઠું ક્યાં તા હું. અલ્યો ના જીનાલું લેજો, લ્યો ક્યાં જો બેસા ભાઈ.
હેલો, એ સાહેબ, જલ્દી આવજો.
પણ તમે કહી દો કે વાત કરતા કરતા તો એલિયન હોય આવી જા હમણાં.
હલો, હા હા, ખાઈને જ આવવાનું પાછા, કોઈ કોણ ખવડાય હે? હવ ટીમ લઈને આવી જાઓ. હવ હવ હા, જોયું જ છે મેં, એટલામાં જ છે. ઓ સારું, આવું છે આવું છે.
જલ્દી આવજો.
કીસ હું ખાઈને આવું, હું કહો તો હું જો પછી બે હેડો લે.
આપણે તો આગળ બેસીએ જો હા ચલો.
વાલા પાસ આવી ગયો.
એટલે જ કહું છું લે, છા ઓછો પીવો, છા ઓછો પીવો. આટલી ઉંમરે બબે બબે વાટકા
હવે કદી પણ
એ
છા પીવો.
કદી જાય રાતે તાપવા ના જવું મોકલામાં, શાંતિ ગોદડું
આ જબર દુઃખ.
બે બે હવે
લઈને મોસમ પડી રહું.
બરોબર.
ઓય તો નહીં આવે બે.
તાન
સાહેબ આવતા જાય.
સાહેબ આવતા છે, આમાં આપણે ઊંઘી જવું તો આ સાહેબ શું છે?
ચાલ.
અને જયવીર, આપણો તો ભજને કેન્સર ન્યો ભગત, શું કરીએ કે? અને તું છો ને આવી ગયો તો ને? હા, તું છો ને આવી ગયો તો? ક્યાં જતો ને તો? હું તો હો કેમાં મની ગયો નું હું તું એ હવે ઘેર જવાનું ટાઈટનું પાડું ભજનમાં આયા ના, પેલાનું દવાખાને જવાનું છું તે બધું કેન્સર ન્યું. શું કરીએ કે? પરસાદી તો કાલ ના આવ્યો હે, કાલ જવાનું છે કે પરસાદી ના આવ્યો? મા પ્રસાદ ના આવ્યો, મા પ્રસાદ.
અને આ જોડજી, અને આ જોડજી તો બીવાતો જ નહીં લ્યા.
એ જાદુ કરીને આયા.
આ મોય બેહીને હશે બધા ટોણો વની ભજનમાં કીધું તું ના આયા, બોલો.
અને આ જોડજી આ છોથી લઈને આવ્યો, તું તો બીવાતો જ નહીં.
એ આ તો ઓધળા કરી નાખશે.
કોનું આધડું કરી નાખે ને?
આ એલિયન.
આ
ઓ બોલ ને, પકડજે પકડજે.
અલ્યા
અને
કોનાથી છેટા તમે છેટા આટલા આવી જાય છીએ.
અરે હું છું, પકડો કે થાક લાગ્યો છે, ગોમ બાજુ જતા હતા, હંગાથે હંગાથે જઈએ.
પણ તું એને હુકા લઈને તને દેખાય નહીં લાગતી.
અને મોહેની બીક બોલો, આપનું છે ને આપણા નહીં ફરવું છે, મોહેની બીક કે.
હું પકડું છું.
અલ્યા લાલા, કાકુ તું ઉતાવળી પગલું નહીં ભર, હમણાં ઓઢળો થઈ ગયે.
અલા અમાર સોય નહીં રી.
અને નાજી ને કે તું તો તેલ કરતો હું ના તેનો તો કોઈની ભા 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 કરતું ના, એ તો છે મોમ કને.
એ
છમ બાબા બાબા, આ તો એલિયન ફ્રેન્ડ બાબા બાબા કરતું. હા,
અને મૂર્ખા એલિયન છે, આ એલિયન છે, આ એલિયન છે, આ તો મારા સત્યાનો જૈવી છે ને.
કોણ કોણ? અલ્યા હું ભલા આદમી આખું.
હમ બોલો, તમે હું કભી હતો તો
હું કહેતો તો,
અલે આ તો જઈ લેતા છે.
હું છું ને લાલીએ?
અલ્યા તું અહીંયા મારી દીકરી અમન તો બીવડાઈ દીધા એ.
ઓલ્યો ઓ બા,
અલ્યા આખું કોળો હે કઈ ગયું એમને થાકમાં.
કેમ હું છું? તાજવાય છે, તાજવાય છે પકડતી
હું કહેતો તો જવાનું જોવા ના જવા
અમે તો તાર
અલ્યા ના જવાય તો.
દીધું.
તે છું હું એમ તો ક્યાં, પણ હું
પોલીસ બોલાવી દીધી ને.
અલ્યા
છું.
ઇન્ડિયન છો તો ઇન્ડિયન.
આ રહ્યું એ ઓમ હતું અને અમે લાલો બે નીકળ્યા તે જોઈ ગયા, કીધું આ તો એલિયન છે, એવો લુગડો પહેરાય છે તું એ તે.
હમ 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 અને હું તો પેલા સેનજીને બોલાવવા જો તો ભજનમાં જવું હતું કે ચોન કીધું ચોકન વાત ઉપર એકલો નતો હું, એક જ લાઈનમાં થઈને બૂમ પાડતો હતો, વાળ પાસે થઈને.
પણ આ તો એકલું હતું ને.
હા, એમ બૂમ પાડતો હતો કે હે ને, એમ બૂમ પાડતો હતો.
અલ્યા અમે તો બી વહી ગયા. અરે હા, આપણે તો પોલીસ સ્ટેશન સાહેબને ફોન કરી દીધો છે.
લાલા
એ નાજી, એ નાજી, સાહેબને ના પાડે છે, લેજો ફોન.
હમ
એ હું
લ્યો લ્યો લ્યો.
ભગત સમજ્યા છો ને વગર એમને તમે હું પોલીસ વાળા બોલી દેતા.
થોડા થોડા એમના કહી દો સાહેબ.
ઊંઘી જા ભાઈ.
હેલો.
વાહ, ઉધરો થઈ ગઈ છે જોજે.
આ તો ભલા બે તું યાર છોકરો લઈને ફોન જોઈશે આવે.
અને આ ભગત હું નીકળ્યો ભજનમાં અને ટોટિયો પકડીને દાદા મને આપું છો એમ કઈ જોવા માંડ્યું. હું કીધું હેડ તાન.
તને ઔષધિ લાયા છે.
આ તો તાજ ના હોય ભગત, એક હું ના આવ્યો.
હો, એ હું કે તારા ખબર છે, અમુ ફોન ના કરતા.
તે નહીં
ખોટા પણ એટલે
આપણી ફૂટા
ભગત તમે જોયા જોયા વગર એમને પોલીસ વાળાને ફોન કર્યો. લ્યો હેડો ઘેર, હેડો ટાઈટ ના હેડો ઘેર.
તમે
મારા જૈમિની અને એલિયન બની દીધું. બોલો શું કરવાનું હવે મારે?
એ ટાડે ઉડાડી નાખી.